હેલો મિત્રો, Ma Randal Taro Aadhar બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે જો અમે પાછી વેફરના ફંદા કરવાનું ચાલુ કરી દીધા છે. આજે બટાટાનો અને મસાલો બની ગયો છે, તૈયાર કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે ઉપર વેફર પાડવા જવાનું હોય અગાસી ઉપર. ને અમારા ગામમાં તો ઘણા કહેતા હતા કે મૂર્ખા એટલે શું, એટલે હવે હે ને આજે અમે હે ને મૂર્ખા બનાવવાના હે. ઓલા ખેરે તો ખાલી બટાટાની પતરી જ બનાવેલી હતી. અમારા ગામના હવે ઘણાએ મને કીધું હતું કે મૂર્ખા એટલે શું. મૂર્ખા એટલે જો હું તમને આજે બતાવી કે મૂર્ખા એટલે શું કહેવાય. અને જો આ લીલી ચટણીનો મસાલો છે, આ મરચાનો, લીલા મરચાનો, અને આ લીલા મરચાનો છે ને આમાં લાલ ને લીલું બે મરચાનો મસાલો છે, એ નાખવાનો છે, પણ એ બીજા ઘાણવામાં નાખવાનો હોય. તો ચાલો હવે અમે અગાસી ઉપર નીકળીએ વેફર પાડવા માટે. અને મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. ટેસ્ટ તો આપણે ઉપર જઈને કરવાનો છે, એટલે અત્યારે તો કંઈ કરવાનું થતું નથી. તો ચાલો હવે આપણે ઉપર જવા માટે નીકળીએ. હેલો મિત્રો, જો પહોંચી ગયા છે આપણે અગાસી ઉપર. અને જો તમે વેફર બનાવવાનું કામકાજ ચાલુ છે ને અમારા શેઠ તો જો ખાટલે ચડીને બેઠા હે. આ તો એક જ હાડી છે, પણ હજી બે હાડી હજી મૂકવાની બાકી છે. મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે હે ને વેફર પાડવાનું આગળ કામકાજ ચાલુ કરવાનું છે, મૂર્ખા પાડવાનું. એમાં હારા નથી થતા, મારે કેમ ભરવા દેવો? તો મિત્રો જો અહીંયા ફંદાવાળી હાલે, આ ભૌતિક જો કોતરી લઈને આવ્યો, આ બગાડી નાખ્યા અડધા. જો અહીંયા અડધા બનાવ્યા હે સરસ મજાના, અને અડધા હે ને આ ભૌતિકભાઈ બગાડી નાખ્યા હે. તો મિત્રો જો અડધું ભરાઈ ગયું.
ગોપાલની ધોવી જો. હા, ઈ આલી ઈ લેતો.
એક હાડી લેતો આવજે હજી.
કાતર લે. આડી છે કાતર લેતો આવજો.
ક્યાં એટલી જ છ થાય. એ ભૌતિક, એક હાડી લઈ આવજે.
પણ આને ઢાઢું તોડી નાખ્યું, હાલે તો ખરી.
જો અહીંયા મસાલો હજી પડ્યો હે. મૂર્ખા બનાવવાનું કામકાજ ચાલુ છે. જો આમ આને મૂર્ખા કહેવાય. તમે કોઈ જોયા નતા ને? ઘણા એવા કહેતા હતા કે મૂર્ખા એટલે શું, એટલે જો આ મૂર્ખા સ્ટાર વાળી ચકરી હોય આની હંચાની જો. અને આનામાં હે ને બટેટાનો મસાલો ભરી દેવાનો, પછી આને હે ને હંચેથી પાડી નાખવા, એટલે આને મૂર્ખા કહેવાય.
તો હેલો મિત્રો, ફરી તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ma Randal Taro Aadharમાં.
હવે હવે ના એટલે એકવાર સ્વાગત થઈ ગયું, તારે હું
હવે આપણે સ્ટીલનો ધંધો મૂકી અને મૂર્ખા પાડવાનો ધંધો ચાલુ કરી દીધો છે. આ હે અમારા હિરણભાઈ. જો આવી રીતના મૂર્ખા પાડવાનો ધંધો ચાલુ કર્યો છે. જે કોઈને મૂર્ખા પાડવા હોય અમારો કોન્ટેક્ટ કરો.
હું વિડીયો મૂકી નહીં.
એ નથર મૂકવા તો મને મજા આવે ઉતારવાની, તું સમજો નહીં.
હવે નથી.
તો રેવા દે, નો હાલે તો.
આ પેલા બટેટા હે, બટેટામાંથી મૂર્ખા થતા એટલી વાર લાગે.
ખાતા વાર નથી લાગતી એટલી બનાવતા વાર લાગે છે મિત્રો.
કરવામાં ટ્રાય ભર.
અને આમાં આ હંચો એક જ હાલે હે, ઓલામાં પ્રેશર આવી જાય હે.
હેલા ભરવા.
ના, એ નથી કરું ભાઈ.
ઓલા
હવે છે ને ભૌતિક, તું ભર દેજે.
ઊભી કરું એમ.
હું કોણ
તો મિત્રો આ તમે જોઈ શકો છો, આ હે ને મેં સ્ટીલનો ગલ્લો બનાવ્યો છે. અહીંયાથી પૈસા નાખવાના હે અને આખો પેક છે, આમાંથી પૈસા જાય ને અંદર એટલે પાછા નીકળે નહીં. અને ગ્રાઇન્ડરથી હે ને કટિંગ કરીએ ને તો જ આમાંથી રૂપિયા નીકળે, બાકી આ રૂપિયા ના નીકળે. જો તમારે આ ગલ્લો બનાવવો હોય ને તો નીચે મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, nine three one three four seven five three three four, આ મારો કોન્ટેક્ટ નંબર છે. અને જો તમારે આ ગલ્લો બનાવવો હોય ને તો હું બનાવી આપી. ગલ્લાની પ્રાઇસ છે પાંચસો રૂપિયા. જો તમારે કોઈને બનાવવો હોય ને તો મારો કોન્ટેક્ટ કરવા નમ્ર વિનંતી. અને આમાં જે પૈસા જાય ને એ પાછા નીકળતા નથી. પૈસા કાઢવા હોય ને તો ગ્રાઇન્ડરથી કટિંગ કરવું પડે છે આમાં, એટલે આમાંથી કોઈ જાતનો પૈસા નીકળશે નહીં. કાઢવા હોય ને તો તમારે ગ્રાઇન્ડરનો ઉપયોગ કરવો પડે. તો હાલો હું હવે ગ્રાઇન્ડરથી આને કટિંગ કરીને મારો ગલામાંથી પૈસા કાઢું છું. તો મિત્રો ગલ્લો તૂટી ગયો છે. આપણે ટ્રાય કરવા માટે તોડ્યો છે કે આમાં કઈ પ્રોબ્લેમ છે નહીં ને, કેમ કે ભૂંગળી વાળા પૈસા હતા.
અડધો ભાગ દઈ દે.
<laughs> ઊભી રે, અડધો ભાગ વાટજો.
હાલો હાલો ભાઈ, અમને દેવાના છે, અમને આપી દે થોડા.
આ જાઓ.
ઈ તો વીસ ત્રીસ હજાર રૂપિયા છે, કોઈ નથી વીસ ત્રીસ હજાર દહે નહીં.
એ હજી આમાં એ તું ક્યાં લેવા માંડ્યો? હજી પાંચસો ની આમાં હલવાઈ ગઈ.
તો મિત્રો, હું પાંચસો પાંચસો વાળી નોટો વીણું હું હો બસો માં. આપણે નાનામાં ધ્યાન દેતા નથી, બે પડી હાથમાં આવી જાય તો બસ રેડી. મારું થઈ ગયું, હવે મળ્યા આપણે આવતા બ્લોગમાં.
તારીમાં લે.
આ તારી દસ ની નોટ કેટલી પાંચસો વાળી છે આમાં? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર.
કાઢ લા.
અગિયાર ને હવે કઈ છે નથી, હવે અગિયાર નોટો પાંચસો વાળી નીકળી. તો મિત્રો આવી રીતના
મુની તૈયાર કર દે ને પાણી ગરમ તો હું જે પેટ ભરાઈ લઉં તો નવરાવી.
તો મિત્રો આવી રીતના આપણે ગલ્લાને કટિંગ કર્યો છે. નીચેથી કટિંગ કર્યો છે, ઉપરથી કટિંગ નથી કર્યો, કેમ કે ઉપરથી કટિંગ કરું ને તો પાછું સિલાઈ કરવામાં વાંધો પડે. એના કરતા જો આપણે નીચેથી કટિંગ કર્યો તો આપણું કામ થઈ ગયું.
પેટ ભરાવી લઉં ને પછી નવરાવી.
હવે હવે આપણે હે ને હવે આપણે પોરબંદર જવાનું છે અત્યારે, કેમ કે ભૌતિકભાઈ આપણે સાથે છે અને એને પરીક્ષા ભરવા જવાનું છે, એટલા માટે આપણે હે ને ભૌતિકભાઈને પરીક્ષા ભરવા જવાનું છે, એના ભેગું મારે જવાનું છે.
હા પણ હું ક્યાંય નથી જાતી.
તો ચાલો હવે આપણે પૈસાનું ઓલું કરીને પછી આપણે નીકળીએ. તો મિત્રો હવે અમે નીકળીએ છીએ ભૌતિકભાઈને પરીક્ષામાં જવા માટે.
હા
ને અમારે ઢીંગીબેન જો નાઈ લીધા. ઢીંગીબાઈ ઢીંગીબાઈ તમે નાઈ લીધા ઢીંગીબાઈ.
એમે જાનીએ ધ્યાન
તો ચાલો મિત્રો હવે અમે લેટ કર્યા વિના નીકળીએ હવે.
હા
બહુ કરવો ન કરે કોઈનો.
ન્યા મારે કોઈ
તો મિત્રો મામાના ઘરે પહોંચી ગયો છું. આ છોકરાને મૂકવા આવ્યો છે ભૌતિક ભાદરકા. ચટણી ખોલે છે, પકોડાનું કામકાજ ચાલુ છે ને વાં પકોડા તરાય છે, તમે જોઈ શકો છો. તો હાલો બધા પકોડા ખાવા. અમે જો પકોડા ખાવાના છે અત્યારે. ખુલી કે શું થયું? આ આ
આ ગાઈડ નથી છૂટતી, ઓલી શું ખુલ છે?
જો ખુલી ગઈ. જો મારો હાથ પડે એટલે બધું ખુલી જાય. જો ખુલી ગઈ ને આવી રીતના જોઈએ, ઘાએ ઘા છૂટી જાય. તો ચાલો મિત્રો હવે પકોડા બનવાનું કામકાજ ચાલુ છે. મામી પકોડા બનાવે, તો હાલો બધા ખાવા આવે, અમે જમી લઈએ હવે. Bye bye. Light વહી ગઈ છે. અમે જો બધે બરાબર બેઠા હે, એટલે પાવર વયો ગયો હે. આ બધા બેઠા હે, ફૂલ નીંદર આવે છે અને લાઇટ પથારી ફેરવી નાખી એટલે નીંદર બગાડી લીધી. અત્યારે ઝોલું તો લગભગ નહોતું આવ્યું, આવું આવું થતું હતું તો આ લાઇટ વહી ગઈ, મારી નીંદર બગાડી નાખી હાવ. તો ચાલો મિત્રો હવે બાય બાય.